પણ પ્રૌઢ સિંધો પરે ઝૂકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, અને હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢકસી તીક્ષ્ણ જાણે કટારી. આ પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા અને ગર્જતી જલનિધિ ગાન સરણી. પણ ભારતી ભૌમની વંદુ તનયા વડી તને ધન્ય હોવ ધન્ય યમારી સૌરાષ્ટ્ર ધરણી. એ રામે રામ ડાયરાને. દોસ્તો, હું અત્યારે જોરાવર ઝાલાવાડની ધરતીની માલિપા છું. હું અત્યારે એમ કહેવાય કે પોરહિલા હળવદની માલિપા છું. હળવદને આપણે જોવા જઈએ તો છોટા કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે દોસ્તો, વિડીયોની શરૂઆતમાં જ આ સતી માતાના દર્શન તમે કરો. વાહ ભાઈ વાહ, એવી એમ કહેવાય કે આ હળવદની રતુંબડી ધરતી, આ રક્ત તરબોળ ધરતી. દોસ્તો, એક સતી માતાના દર્શન કર્યા ત્યારબાદ આપણે આ બીજા સતી માતાના પણ દર્શન કરીએ. વાહ ભાઈ વાહ, હળવદની ધરતીને તો છોટા કાશી હળવદ તરીકે ઓળખવામાં આવે છે. હા, બીજું કે હળવદની ધરતીને પાળિયાઓના નગર તરીકે પણ ઓળખવામાં આવે છે. દોસ્તો, એ શા માટે તો તમને એ આ વિડીયોમાં ખબર પડી જશે. હું અત્યારે બ્રાહ્મણોના સતી માતા જે કહેવાય છે હળવદની ધરતીમાં, એ આખી આખી જગ્યા જે છે ત્યાં દર્શન કરવાને માટે આવ્યો છું. દોસ્તો, આ મેદાનમાં, આ પંડાલમાં અનેકાનેક સતી સંત અને સુરાઓના બહેણા છે. ખાસ કરી અને આ જગ્યાએ તમારે આવવું હોય તો હળવદમાં આવી અને કોઈ પણને પૂછો કે ભાઈ, આપણે વેગડવાવ જવાનો જે રસ્તો છે ત્યાં રેલવે ફાટક છે, ત્યાં એની બાજુમાં બરાબર જે બ્રાહ્મણોના સતી માતાનું સ્થાનક કહેવાય છે ત્યાં જવું છે, એટલે તમને આંગળીના ટેરવે ચીંધી દે. દોસ્તો, આ મુક્તિધામની માલિપા અનેકાનેક સતી માતાના બહેણા છે, તો બધી જગ્યાએ આપણે દર્શન કરવાને માટે જવું છે. અનેકાનેક સુરવીરોના બહેણા છે, બધી જગ્યાએ આપણે દર્શન કરવા છે. એમ કહેવાય કે આ જગ્યાએ આવીએ ને એટલે આપણને રોમાંચ થાય હો, રોમે રોમ ખડા થાય. દોસ્તો, હળવદના પાદરની માલિપા જેટલા પાળિયાઓ આવેલા છે એટલા પાળિયાઓ બીજે ક્યાંય નથી હો.
તો વહાલા દર્શક મિત્રો, આવો આપણે પણ આપણી જે આ ધરોહર છે એના દર્શન કરીએ. દોસ્તો, એક પછી એક હું આ જગ્યા જે છે ત્યાં આવેલ તમામ સતી સંત અને સુરાઓના તમને દર્શન કરાવીશ. આ વિડીયો ખૂબ લાંબો થવાનો છે, તેમજ આ જ જગ્યાના જે આપણે વિડીયોઝ બનાવી રહ્યા છીએ એના બીજા પણ ભાગો આવશે, તો તમે અંત સુધી જોતા રહેજો, નિહાળતા રહેજો. સૌપ્રથમ આ સતી માતાના તમે દર્શન તો કરો દોસ્તો, એવા દેદીપ્યમાન લાગે છે આ સતીમાં, કેવા શોભી રહ્યા છે એ તો તમે જુઓ. એવા સરસ મજાના સિંદૂર સાફા થયા છે. આમ તમે જુઓ તો ખરા કેવા વસ્ત્રો પણ એમ કહેવાય કે ધારણ કરાવવામાં આવ્યા છે. દોસ્તો, આ જગ્યાએ તમામ સતી માતાઓના હું તમને દર્શન કરાવીશ, તમામ સુરવીરોના તમને દર્શન કરાવીશ. વાહ ભાઈ વાહ. એજી રક્ત ટપકતી સો સો ઝોળી સમરાંગણથી આવે આવે સમરાંગણથી આવે રે, પણ કેસર વર્ણી સમર સેવિકા, કેસર વર્ણી સમર સેવિકા, કોમળ સહેજ વિછાવે ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. એક ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. દોસ્તો, ઉપર જે ચિત્ર લગાડવામાં આવ્યું છે એ આ જગ્યાનું એક જૂનું ચિત્ર છે, ફોટો છે, આપ જોઈ શકો છો. ત્યારબાદ આ અનેક નાના મોટા દેરાઓમાં આવેલા તમામ સતી માતાના હું તમને દર્શન કરાવું. દોસ્તો, આ જગ્યાએ ઉપર ઘણું બધું લખાણ પણ છે, જેના લીધે આપણને ઘણી બધી વિગતો જાણવા મળે. અને આ સતી માતાના તમે જોઈ શકો છો દોસ્તો, એવા સરસ મજાના સિંદૂર સાફા થયેલા છે. નીચે લખાણ જે હોય એ હવે આપણને દેખાઈ નથી રહ્યું, પરંતુ આપણે અહીંયા આવીએ હા તો કોઈને પૂછીએ તો કોઈને કોઈ ઐતિહાસિક કડી આપણને સાંભળવા મળે, જાણવા મળે. જોકે હું તો હળવદની ધરતીમાં અનેકાનેક વાર આવ્યો છું અને આ બધી જગ્યાએ ફરજિયાતપણે દર્શન કરવાને માટે આવું છું. આ તમે જોઈ શકો છો. હું જ્યારે અહીંયા આવ્યો ત્યારે આ વડીલ દ્વારા જે અહીંયા સેવા કરવામાં આવતી હતી એ ખરેખર દુર્લભ હતી. તેઓ મંત્રોચ્ચાર કરતા હતા, ધૂપ દીપ અગરબત્તી કરતા હતા, ફૂલ ચડાવતા હતા, આ સાફ સફાઈ કરતા હતા અને માતાજીને જે પ્રાર્થના કરતા હતા એ ભાવ આપણે સાંભળીએ તો આપણે પણ ગદગદિત થઈ જઈએ. અને દોસ્તો, આ બધા પાળિયાઓમાં આ જગ્યાએ તમે જુઓ, આ વચ્ચે જે પાળિયો છે સતી માતાનો, એ એક વિશેષ પાળિયો એટલા માટે છે કે એ સતી માતાનો પાળિયો તો છે, પરંતુ સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો એ સતી માતાના પાળિયામાં આ નાનકડા બાળકનું પણ એમ કહેવાય કે આંકલન કરવામાં આવ્યું છે.
ઈતિહાસ તો ખૂબ બહોળો છે, હું તમને બધી જગ્યાએ દર્શન કરાવી રહ્યો છું દોસ્તો. સતી માતા મોજૂદ છે, સુરાપુરા દાદા પણ મોજૂદ છે. અરે અહીંયા દૂર દૂરથી લોકો દર્શન કરવાને માટે આવે અને ખાસ કરી આ બધા સુરવીરો અને સતી માતાઓ જેમના પણ પૂર્વજ રહ્યા છે, એમના વારસદારો જે અત્યારે હયાત છે તેઓ અવારનવાર આ જગ્યાએ આવે છે. ધૂપ દીપ અગરબત્તી કરે, માતાજીને પ્રસાદ ધરાવે, હા દાદાને માનતા માને, માથું નમાવે અને પછી કે હવે તો એમ કહેવાય કે મારો તોય તમે અને તારો તોય તમે, અમે તો તમારા ચરણે આવ્યા છીએ હો. હા દોસ્તો, તમે જુઓ તો ખરા, આ સુરાપુરા દાદા જે છે માથે પાઘડી, એને રુદ્રાક્ષની માળા અને જનોય ધારણ કરેલ છે, હાથમાં હથિયાર, ઘોડેસવાર યોદ્ધા, તમે જુઓ તો ખરા. પણ મર્દ શીશ પરણમે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ દોય યોર લય, મર્દ કો મર્દ બચાવે. શ્રી નંદુશ્વરી માં, શ્રી કુંવરબા અને શ્રી શંભુદાદા એવું લખેલ છે. નીચે દોસ્તો ઘણી બધી વિગત પણ છે. જો કે અહીંયા તમે આવો તો તમને એ ઐતિહાસિક કડીઓ મળે. ખરેખર આપણે આપણી ધરોહરને જાણીએ તો આપણને ઘણો બધો આનંદ આવે. વાહ ભાઈ વાહ. દોસ્તો, અહીંયા જે જાળવણી થઈ છે પાળિયાની એ આપણે જોશું તો પણ આપણને એમ થશે કે ભાઈ વાહ, આપણી ધરોહરને સાચવવા માટે જે અહીંયા પ્રયત્નો થયા છે એ ખરેખર આપણને મંત્રમુગ્ધ કરી દે તેવા છે. આ જગ્યાએ આપ જોઈ શકો છો સંવત સત્તરસો એકવીસ થી લઈ અને ઘણી બધી વિગત છે. જોકે તમે અહીંયા દર્શન કરવા આવશો ત્યારે તમે વાંચી શકશો. એવી સરસ મજાની આ જગ્યા અને અહીંયા જે તકતીઓ લગાડવામાં આવી છે એમાં પણ ઘણી બધી એમ કહેવાય કે માહિતી તમને મળી રહે છે. ત્યારબાદ આ જગ્યાએ પણ આ ફોટો તમે જુઓ. આવો દોસ્તો, આપણે આગળ પણ દર્શન કરવાને માટે જવું છે. અનેક આધ્યાત્મિકતાનો ઓપ લઈ અનેક સાંસ્કૃતિક ધરોહરનો એમ કહેવાય કે ભેખ ધારણ કરી અને હળવદની ધરતીની માલિપા આવી અનેકાનેક જગ્યાઓ મોજૂદ છે. ત્યારે હું અત્યારે આ જગ્યાએ આવ્યો છું. બ્રાહ્મણના સતી માતાઓની જગ્યા કહેવાય છે, જે મુક્તિધામ કહેવાય છે. હા, એ ઐતિહાસિક જગ્યાએ આપણે દર્શન કરી રહ્યા છીએ. ત્યારે આ જગ્યાએ તમે જુઓ, સરસ મજાની બેસવાની વ્યવસ્થા છે દોસ્તો. આપણે આવીએ ત્યારે આરામ કરવો હોય તો આરામ કરવા માટે પણ એમ કહેવાય કે આપણને સારામાં સારી જગ્યા મળી રહે. વાહ ભાઈ વાહ, હે ગરવા ગજાનંદ બાપ, વાહ ભાઈ વાહ, તમે જુઓ તો ખરા. હે ગણપતિ બાપા, ત્રિતાપથી કંટાળીને તારા ચરણે આવ્યા છીએ, રખોપા કરજે મારા વાલા. દોસ્તો, હળવદની ધરતીમાં એમ કહેવાય કે હું ક્યારનોય કહું છું કે અનેકાનેક ધરોહર ધરવાઈને પડી છે, ત્યારે આ ગણપતિજી જે છે એ પણ એમ કહેવાય કે ચમત્કારિક ગણપતિ કહેવાય છે. ઘણા બધા વર્ષો જૂના આ ગણપતિજીની એમ કહેવાય કે આ જગ્યાએ હાજરી છે. ઘણા બધા સમયથી આ નાનકડું દેરું છે અને ગણપતિજી મહારાજની પણ સારામાં સારી પૂજા થયેલી છે, જોકે રોજ થાય છે. વાહ ભાઈ વાહ.
અને દોસ્તો, તમે જોઈ રહ્યા છો હું જે જે મંદિરે દર્શન કરી રહ્યો છું ત્યાં દરવાજા ખોલું પછી એ દરવાજા હું પણ બંધ પણ કરી રહ્યો છું. અને મારી સાથે એક મારો મિત્ર પણ છે, કદાચ મારાથી દરવાજો વીડિયો બનાવતા બનાવતા બંધ ન થાય તો મારો દોસ્ત પણ એ દરવાજો બંધ કરી દે છે. એટલે તમારે તકેદારી એ રાખવાની છે કે તમે જ્યારે પણ આવી રીતના દર્શન કરવાને માટે આવો ત્યારે દરવાજો તમારે ખાસ બંધ કરવાનો છે. ત્યારબાદ આ જગ્યાએ બિરાજમાન છે હનુમાન જતી મહારાજ. દોસ્તો, જેવી રીતે એ ગણપતિજી એમ કહેવાય કે ઐતિહાસિક દ્રષ્ટિએ મહત્વના છે, આધ્યાત્મિક દ્રષ્ટિએ મહત્વના છે, એવી જ રીતે આ હનુમાનજી પણ ખૂબ જ ચમત્કારિક અને ખૂબ જ એમ કહેવાય કે ઘણા બધા સમયથી આ જગ્યાએ સ્થાપિત થયેલા છે. હે હનુમાન જતી મહારાજ, પણ જમદઢ જાંબુવંત નીલયંગદ સુગ્રીવ નો રિયા, પણ હજુ હજુ લગ હનુમાન. અર રે એ તો કાયમ બેઠો એ કાગડા, પણ હજુ હજુ લગ હનુમાન રે. અરે રે એ તો જન કાયમ બેઠો એ કાગડા. એ હનુમાન જતી મહારાજ, રખોપા કરજે મારા વાલા. દોસ્તો, આપણે ગણપતિજીના દર્શન કર્યા, હનુમાનજીના દર્શન કર્યા, ત્યારબાદ આ નાનકડા એમ કહેવાય કે દેરાની માલિપા સતી માતાનો આ પંજો તમે જો સતી માતાને આપ આ જગ્યાએ નિહાળી શકો છો. એવા સરસ મજાના સિંદૂર સાફા થયેલા છે અને સતી માતા આપણને દર્શન આપી રહ્યા છે મારા વાલા. એક એક જગ્યાએ આપણે દર્શન કરવાને માટે જવું છે, સતી માતાના એ એમ કહેવાય કે આશીર્વાદ લેવાને માટે જવું છે. આ બધા દુર્લભ દર્શન છે, આ બધી આપણી ધરોહર છે. અને દોસ્તો, એક એક પાળિયાની પાછળ એક એક કથા જાણે ધરબાઈને પડી હોય એવો ઉજળો આ બધી જગ્યાઓનો ઈતિહાસ છે. આવો કરીએ દર્શન. આ જગ્યાએ લખ્યું છે માંડલિયા રાવલના સતીમાં હળવદ. વાહ ભાઈ વાહ. આવો દોસ્તો, આપણે માંડલિયા રાવલના સતી માતા હળવદ એટલે કે આપણે એમના દર્શન કરીએ. નંદીજી મહારાજ બિરાજમાન છે અને અંદર એક વડીલ સરસ મજાની પૂજા કરી રહ્યા છે. દોસ્તો, ખરેખર ધન્યભાગી છીએ આપણે કે આપણને આ બધા દ્રશ્યના દર્શન કરવા માટે મળે છે. ત્યારે આ જગ્યાએ આ મૂર્તિઓ તમે જુઓ દોસ્તો, એને પણ સારામાં સારી રીતે સિંદૂર સાફા થયેલા છે, મતલબ કે એની જાળવણી થાય એટલા માટે આ જગ્યાએ પણ ખૂબ જ સારા એવા પ્રયત્નો થયા છે. જય હો. એક એક જગ્યાએ આપણે દર્શન કરવાના છે. વાહ ભાઈ વાહ. અને અંદર મારે તમને સતી માતાના પણ દર્શન કરાવવા છે. અને આ વડીલ જે પૂજા કરી રહ્યા છે, ખરેખર અહો આશ્ચર્યમ. આ આપણા દર્શન એમ કહેવાય કે આ બધા દર્શન કરવા એ આપણા જીવતરનો લાહવો છે. દોસ્તો, તમે જુઓ, આપણી ધરોહરને જીવંત રાખવા માટે કેવા સરસ મજાના આ બધા પ્રયોગો, કેવા સરસ મજાના આ બધા આધ્યાત્મ ભાવ તમે જુઓ તો ખરા. દીવડો પ્રગટ છે, આ નાનકડા શિવલિંગ ઉપર પુષ્પ ચડાવ્યા છે, અગરબત્તીથી એમ કહેવાય કે તેઓ આરતી ઉતારી રહ્યા છે. બધી રીતે તેઓ દૈનિક ક્રમિક એમ કહેવાય કે દૈનિક રીતે આ જગ્યાએ પૂજાપાઠ કરવા આવે છે.
રોજે રોજ આ જગ્યાએ પૂજાપાઠ કરવા આવવું એ એમનો નિત્યક્રમ છે, દૈનિક ક્રમ છે. વાહ ભાઈ વાહ. અને દોસ્તો, એવા સરસ મજાના દીવડા જગારા મારે છે અને આ જગ્યાએ એક સાથે આપણને બે સતી માતા દર્શન આપે છે. તમે જુઓ તો ખરા, કેવી એ વીરતાની વાતો રહી હશે, કેવી એ કથાઓ રહી હશે. નીચે લખાણ જે છે, લખાણ પણ આપણને ઘણું બધું ઉકલે છે. અને આવી જગ્યાએ આપણે જે જે વડીલો અહીંયા બિરાજમાન હોય, બેઠા હોય, એમને આપણે કંઈક પૂછીએ તો આપણને ઘણું બધું જાણવા મળે. દોસ્તો, હું અત્યારે બધી જગ્યાએ આપણે દર્શન કરાવી રહ્યો છું ત્યારે આ બે સતી માતા એવા એમ કહેવાય કે દેદીપ્યમાન આપણને જણાય છે. હા, અને કેવા સરસ મજાના આપણને દર્શન આપે છે, તમે જુઓ તો ખરા. વાહ ભાઈ વાહ. પણ કોની માતા કોની વનિતા, ભગીની ટોળે વળતી વળતી, ભગીની ટોળે વળતી રે. પણ શોણિત ભીના પતિસુત વીરની, શોણિત ભીના પતિસુત વીરની, રણછૈયા પર લડતી, કે મુખથી ખમ્મા ખમ્મા કરતી, માથે કર મીઠો ધરતી. કે મુખથી ખમ્મા ખમ્મા કરતી ને માથે કર મીઠો ધરતી. દોસ્તો, આપણે આગળ આવીએ એટલે આ અતિ વિશાળ પાળિયો આપણને નજરે પડે. હે ને ભવ્યાતિ ભવ્ય રીતે અડીખમ ઉભેલ આ પાળિયો. હા, આ સતી માતાનો પંજો, આ સતી માતાનો પાળિયો દોસ્તો તમે જુઓ તો ખરા. એમાં વિશેષપણે ચક્ર આપણે જોઈ રહ્યા છીએ, સૂર્ય અને ચંદ્રમાની આકૃતિ છે, હાર પહેરાવેલ છે, સરસ મજાના સિંદૂર સાફા થયેલા છે, સ્વસ્તિકની આકૃતિ છે. આ નીચે લખાણ જે છે એ લખાણ પણ આપણને ઘણું બધું વંચાય તેવું છે. દોસ્તો, વારે તહેવારે આ જગ્યાએ એમ કહેવાય કે નાના મોટા ઉત્સવો ઉજવવામાં આવે, ત્યારબાદ પૂજા પાઠ અને પ્રાર્થનાઓ વગેરે વગેરે કરવામાં આવે, સાફ સફાઈ કરવામાં આવે. અને આ જેમના પણ સતી માતા અને સુરાપુરા રહ્યા છે એમના જે વારસદારો અત્યારે હયાત હોય તેઓ આ જગ્યાએ અવારનવાર દર્શન કરવાને માટે આવે. દોસ્તો, નવ દંપતી લગ્ન કરીને આવે તો આ જગ્યાએ છેડાછેડી છોડવા માટે આવે. બીજું કે કોઈ પણ સારા પ્રસંગ હોય, એના ઉદ્ઘાટન હોય, એના ઓપનિંગ હોય, ત્યારે એની જે આમંત્રણ પત્રિકા હોય, બરાબર છે, એ બધાને આપવાની હોય કે તમે અમારે ત્યાં પધારજો, એવી આમંત્રણ પત્રિકા જ્યારે છપાય ત્યારબાદ આ બધી જગ્યાએ જે અત્યારે એમ કહેવાય કે આ બધા સતી સંત અને સુરાઓના વારસદારો હયાત છે, તેઓ આ બધી જગ્યાએ એમના સતી સંત અને સુરાઓની જગ્યાએ એ પત્રિકા ધરે અને એક ભાવ અર્પણ કરે.
ત્યારે વિશેષપણે આ જગ્યાએ મહાદેવનું મંદિર પણ આવેલું છે દોસ્તો. અને ભગવાન ભોળિયોનાથ તો હર હંમેશા બધે હાજર જ હોય. અને ભોળિયોનાથ જ્યાં સુધી આપણી હારે હોય મારા વાલા, હા હા હા, ત્યાં સુધી આપણા કામ કોઈ દી અટકે નહીં હો. આપણે અનેક સતી સંત અને સુરાઓના દર્શન કરવા છે. આપણે અગાઉ હનુમાનજી મહારાજના દર્શન કર્યા, ગણપતિજી મહારાજના દર્શન કર્યા, તો હવે આપણે કરીએ ભગવાન ભોળાનાથના દર્શન. તમે જુઓ તો ખરા દોસ્તો, કેવા સરસ મજાના પુષ્પ એમ કહેવાય કે ભોળાનાથને અર્પણ કરવામાં આવ્યા છે. કેવી સરસ મજાની પૂજા થયેલ છે. હે ભગવાન ભોળાનાથ, રખોપા કરજે મારા બાપ. જટાટવિંગલજ્જલમ પ્રવાહ ભાવિત સ્થલય ગલ વિલંબે લંબિતમ ભુજંગ તુંડ માલિકમ ડમટ ઢમટ ડમર વિજમ ચકાર ચંડ તાંડવમ ધનો ધુના શિવાક શિવમ જટાકટાહ સભ્રમમ ઢલન નિલ્પનિર્જરી વિલાલ વિંચી વેલ્લરી વિરાજમાન મૂર્ધની ધગત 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 જલમ લલાટ ભટ્ટ ભાવકે કિશોર ચંદ્રશેખર હૃદય પ્રદક્ષિણામમ ધરાધિરેન્દ્ર નંદને વિલાસ બંધ બંધુરસ સ્ફુરદ્દિગંત સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નરદો દુર્ધરા પ્રતિ પ્રચિત દિગંબર મનો વિનોદમય તુ વસ્તની જટા ભુજંગ પિંગલ સુરત બળામણિ પ્રભાકદમ કુંકમમ પ્રલિપ્ત દીપ. હર હર મહાદેવ હર. દોસ્તો, ભગવાન ભોળાનાથના દર્શન કરીએ ત્યારબાદ એ મંદિરની પાછળ, એ નાનકડા દેરાની પાછળ પણ એક સતી માતા આજે પણ અડીખમ ઊભા છે. આવો આપણે ત્યાં પણ દર્શન કરવાને માટે જઈએ ભાઈ. વાહ ભાઈ વાહ, આખે આખા મેદાનમાં, આખે આખા પંડાલમાં જેટલા પણ સતી માતા મોજૂદ છે એ બધાના હું તમને દર્શન કરાવવાનો છું. આ જગ્યાએ આ સતી માતા આજે પણ આપણને દર્શન આપી રહ્યા છે દોસ્તો. સરસ મજાના સિંદૂર સાફા થયેલા છે અને નીચે લખાણ પણ છે ઘણું બધું, આપ વાંચી શકો છો દોસ્તો. ધૂપ, દીપ, અગરબત્તી વગેરે વગેરે રાખવા માટે એક નાનકડો ગોખ પણ છે. આ તો હજુ પહેલો ભાગ છે દોસ્તો, આવા હજુ બીજા પણ વિશેષ ભાગ આવશે, એટલે એ ભાગની અંદર પણ તમને અનેક જગ્યાએ આ આ પંડાલની માલિપા અનેક જગ્યાએ જે સતી સંત અને સુરાઓના સ્થાનકો છે બધી જગ્યાએ હું તમને દર્શન કરાવવાનો છું. આ આપણી ભાતીગળ સભ્યતા, આ આપણી ભાતીગળ સંસ્કૃતિ એ બધી એમ કહેવાય કે હું તમને દર્શન કરાવવાનો છું. ત્યારે આ જગ્યાએ એક યજ્ઞનારાયણ પણ છે દોસ્તો. અહીંયા કોઈને યજ્ઞ કરવા હોય તો એના માટેની પણ એ વ્યવસ્થા છે, આપ જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. પણ સતી સંત અને સુરાઓની વાતો કરાવે ડાયરો, કુદરતના ખોળે બેસી અને ગાયો ચરાવે ડાયરો. અરે કાગ મેઘાણી કે બ્રહ્માનંદની કવિતાઓનો વિસ્તાર, પછી આ સ્મશાનમાં એ સિંધોડાનો રાગ છેડાવે ડાયરો. દોસ્તો, આપણે આગળ થોડાક બહાર આવીએ એટલે આ જગ્યાએ આપણને થોડા ઘણા અવશેષો દેખાય છે. એમાં સતી માતાનો પંજો, બાજુમાં એમ કહેવાય કે ખંડિત હાલતમાં નંદીજી મહારાજ છે અને આ સતી માતાનો પાળિયો એ પણ ઘણો બધો ખંડિત હાલતમાં છે, પરંતુ આજે પણ એનું અસ્તિત્વ કાયમ માટે છે, આપણને દર્શન આપે છે. ત્યારબાદ અહીંયા આ પણ એક ખાંભી છે, આ પણ એક પાળિયો છે, જેમાં ઘણું બધું લખાણ છે, આપ જોઈ શકો છો, આપ વાંચી શકો છો.
જય હો. દોસ્તો, વિશેષ દર્શન આપણે આગળના ભાગમાં પણ કરીશું, તો આ વીડિયો તમે અંત સુધી નિહાળો. ખરેખર હું આપને ધન્યવાદ પાઠવું છું. અને હવે આગળના જે ભાગ આવે એ પણ તમારે સારામાં સારી રીતે નિહાળવાના છે. દોસ્તો, આપણે આપણી ધરોહરના દર્શન કરવા છે, આપણે આપણી ભાતીગળ સંસ્કૃતિને વધાવવી છે, એને વંદન કરવા છે. તો દોસ્તો, મળીએ આગળના ભાગમાં. સતી સંત અને સુરાઓને કોટી કોટી વંદન.